Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે. મોર્નિંગ મસ્ત મજાની થઈ ગઈ છે અને આજનો વ્લોગ આપણે કિચનમાંથી સ્ટાર્ટ કરીએ છીએ. સોનલ જોવા અહીંયા સવાર સવારમાં છે ને મગ સોળી છે.
ચોળી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હવે કેવું છે હાથમાં?
સારું છે.
ફેર પડી ગયો એમ? સાચી?
સાચી, નથી દુખતું, નથી વાંધો કઈ.
તો ગાઈઝ જો સોનલને છે ને હાથમાં એક દિવસમાં દવા લીધી ને ત્યાં ફેર પડી ગયો છે.
કાલ સાંજે પછી દવા પીધી હોય, અત્યારે પીવાની.
તો બપોરના જમવામાં શું બનાવવાનું?
દાળ ભાત ને ચોળી બટેકાનું શાક.
તો ગાઈઝ દાળ ભાત અને સોળી બટાકાનું શાક બનાવવાનું છે. આ બાજુ સવારમાં તરબૂચ કાપીને મૂકી દીધું, હજી કોઈ ખાધું નથી. કેમ ન ખાધું?
સાંજે કાલ ખાધું હતું અને અત્યારે સવારમાં તો ચા ને રોટલી ને એવું હોય એટલે પછી કઈ તરબૂચ હાલે નહીં કઈ.
તો ચાલો ગાઈઝ, આપણો સવારનો નાસ્તો કરવાનો બાકી છે. એની પહેલા આપણી ઘરે એક મસ્ત મજાના નાના એવા મહેમાન આવ્યા છે. સોનલનો ભત્રીજો આવ્યો છે, તો ચાલો એને મળાવી. જો કે બોલ છે નહીં કાંઈ વિડીયોમાં, દાંત કાઢે છે. એને એના ફૈયાનો ફોન મળી જાય ને એટલે કાંઈ ન જાય. કા નેત્ર, હે ને? વેકેશન અહીંયા આમ સામું જો, વેકેશન પડી ગયું, પડી ગયું એમ ને? કેટલા દીનું? 15 દીનું. નેત્રને 15 દીનું વેકેશન પડી ગયું છે. કેમેરો આવે ને એટલે અવાજ ધીમો થઈ જાય, કે આમ બહુ મોટો છે એનો અવાજ, પણ અત્યારે કેમેરામાં એને શરમ આવે. અને આ બાજુ આપણા ભાઈ શું કરે છે? ભાઈને વિડીયો ચાલુ થઈ જાય એટલે એની નજરે ફરી જાય. જો દાંત કાઢવા પડે તો વહી જા, વહી જા, એ વહી જા, વહી જા, હવે વહી જા. આમ જો આઈચ્યું જો તારી. આ બાજુ મમ્મી રિસીવને હિસકાવે છે. ગાઈઝ, આજના બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજ કંઈક બહાર જવાનો પ્લાન છે, તો સક્સેસ જાય તો જાશું. ગયા છે બપોરના 12:30 અને ઓફિસેથી ઘરે જમવા માટે આવ્યો છું. અને આ બાજુ જો રિસીવને સાયકલમાં બે દીધો છે અને નેત્ર આજ રિસીવને રમાડવા આવ્યો છે ને તો આખો દી રિસીવ પાસે રહી છે. કા નેત્ર, શું કરવાનું છે આજ તારે? રિસીવ ભેગું રમવાનું છે. તો નેત્ર જો રિસીવને સ્પેશિયલ છે ને રમાડવા માટે આવ્યો છે આજ. તો રિસીવભાઈને સાયકલમાં ફેરવે છે એટલામાં ને એટલામાં. તો આજ રિસીવ છે ને દાદા પાસે એને જ ગયો ને મારી પાસે બહુ ઓછો આવ્યો છે. જાજો આજ નેત્ર હારે જ રહેવાનો. કા નેત્ર, તારી યાર રહેવાનો ને? રિસીવ પીપ પીપ, એ રિસીવ રિસીવ છે બપોરના 1 અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે રોટલી અને ચોળી બટેકાનું શાક.
હાલે.
આ બાજુ જો નેત્ર છે ને, કેટલી રોટલી ખાઈ ગયો નેત્ર તું?
જેટલી ખાધી પણ કહેવાય નહીં.
હે બે? એવું કાંઈ ન હોય. કેમ?
આમ થાય.
હું જ કહી દઉં, બે ખાધી હોય બે,
એ તો આપણે તો હાલે, છોકરાઓનું ન કહેવાય.
એવું કાંઈ ન હોય.
ને કોકને તો લે એમ ના કહેવાય.
હવે આ બધાને અત્યારે વેમ છે કે છોકરાને એમ થાય કે ઓલાનો છોકરો વધારે ખાય છે ને આનો છોકરો ઓછો ખાય છે. એ પેલા હતું, હવે એવું કાંઈ ન હોય. અને જે લોકો એવું મનમાં રાખતા હોય ને એવું ન હોય. એલા ભાઈ, જેનો વિકાસ બોડીનો એના પ્રમાણે થાય. ઘણા લોકો 10-10 રોટલી ખાઈ જાય ને તો પાતલા ની પાતલા જ રહે, જાડા નથી થતા. હે મમ્મી?
એ તો એવી હાઠી એવી હોય.
હા, એટલે એવું હોય.
અને આપણે એક રોટલી ખાવી છે
આપણા રોહિત એક
હા, એક ખાય તોય કોઈને લાગે નહીં, 10 ખાઈ જતો હોય છે એવું. આ બાજુ પપ્પા બેસી ગયા છે ને આ બાજુ તો રિસીવે ખાય છે અને બધા લોકો આજ જમવા એકારે બેસી ગયા છે. ચાલો જમી લઈએ. વાગી ગયા છે રોંઢાના અત્યારે 4 અને અમારે 4 વાગે નીકળવાનું હતું. ઓલમોસ્ટ 4:30 થઈ ગયા એટલે લેટ થઈ જવું જવા માટે. જાય છે ડુમસ, તો ડુમસ જવું છે. જેની પહેલાં મેં સોનલને કીધું ચા પીને જાય. તો આ બાજુ આપણી મસ્ત મજાની ચા બને છે. રિસીવ આટલું રાગીનો શીરો રેડી કરી નાખ્યો છે. તો સોનલને પૂછી દો, ખવડાવીને જવાનું છે કે હારે લઈ જવાનો છે?
હવે સીધી હું તો છે ને હારે લઈ લેજો
હારે લેવાનો છે. તો હવે ઉતાવળ રાખો, હાલો આવીને વાસણ બાસણ ગોઠવજો.
ને તે ઉતાવળ રાખો, ખાવાનું ને કરવી હતી તો તૈયાર કરવી.
હે?
ખાઈ તો લ્યો બધા.
તો ચાલો ગાઈસ, પેલા છે ને ખાઈ લઈ અને પછી નીકળીએ ડુમસ જવા. હજી રિસીવ હૂતો છે, બધા જાગે ને ત્યારે વિડીયો કન્ટિન્યુ કરું. પ્લાન થઈ ગયો કેન્સલ, જેમ મેં સવારે કીધું તો હજી કઈ ફાઇનલ નથી જવાનું. અત્યારમાં ને અત્યારમાં પ્લાન કેન્સલ થઈ ગયો. હવે શું કરવા કેન્સલ કર્યો એ આપણે સોનલને પૂછવી, કેમ કેન્સલ કર્યો હાલ કહી દે.
હા તો પણ તમારે તો તમે એમ કહો 4 વાગે ને 4 વાગે કઈ નીકળાય એમ જ હોય ને.
કેમ
હજી આ ખાવાનું કરવું તો 5 5:30 થઈ જાય એટલે જાવી ત્યાં.
ભાઈ કેમેરામાં જોઈને બોલ ને.
આ કરું છું પણ કઈ હું
તો સોનલ તરબૂચમાંથી બિયા કાઢે છે.
એટલે અમે એમાં શું છે, સોનલની વાત ખોટી નથી.
હા,
એ અત્યારે બધા તૈયાર થાવ ને એટલે 5:15 વાગી જાય, બરાબર?
તમારું કરું ઓલાનું કરું બધાને થોડુંક મેળ આવે ખાવાનું.
એટલે મેલ નું આવે. આપણે જવું હોય ને તો 3 વાગ્યેથી આપણે તૈયાર થઈ ને એટલે 4 વાગે નીકળી ને એટલે આરામથી ના પહોંચી જાય 4 વાગે.
5 વાગે ભૂગવી હતી,
હા, 5 વાગે આરામથી પહોંચી.
અડધી કલાક થાય
હા, એટલે
પૂગતા અડધી કલાક થઈને આવતા.
આવતા, અડધી કલાક ત્યાં હાંજ પડી જાય, પછી ટ્રાફિક.
અત્યારે શું છે, અત્યારે તમે તૈયાર થાવ ને તો એ 5 વાગી જાય.
તો ગાઈઝ એમાં એવું છે, પ્લાન એટલે કેન્સલ થયો છે કે બીજો પ્લાન એ હાલે છે કે રવિવારે છે ને ફાર્મ હાઉસમાં જવાનું છે. હવે એ ફાઇનલ એ થયો છે કે નથી થયો એ મને નથી ખબર. એ થઈ ગયો છે ફાઇનલ કે એ નથી થયો?
એ હજી જોવા જવાનું તે કઈ નક્કી ન કહેવાય. ઈ આની જેમ જ થાય, નક્કી ન કહેવાય આવીને તે એમ કહેવાય ગયા એમ.
તો એવું છે એમને. તો બે પ્લાન એવા છે, જાય તે થાય. કદાચ ફાર્મનો તો ફાઇનલ થઈ જાય, હવે જોઈએ છે થાય છે કે નહીં. એટલે આ 5 વાગી ગયા છે તો આ કેન્સલ જેવું છે. આ પ્લાન છે ને હવે મંગળવારે તમને શું જોવા મળશે.
ઈ અગાઉ વાત ન કરાય.
મમ્મી હે આ જાય હતી કહેવાય.
અગાઉ ન કહેવાય, જાય તઈ વાત કરી.
મમ્મી પાછા હુઈ ગયા, જ્યારે બેઠા બેઠા હિસકો નાખતા હતા તે મમ્મી પાછા હુઈ જાય કે આપણે હુઈ જાવ ભાઈ, કે કાંઈ નહીં થાય.
તમારો પ્લાન બંધ થયો એટલે હું પાછી હુઈ ગઈ.
તો અમે વહેલા વહી આવ્યા હતા આજે. એવું થયું ગાઈ છે ને બધા પ્લાન ઉપર પ્લાન છે ને ફ્લોપ થાય છે. અત્યારે 5 વાગી ગયા ને લાઇટ નથી. હવે જાણવામાં એવું મળ્યું છે કે આજ આખો દી લાઇટ આવવાની નથી. હવે જોઈ છે ક્યારે આવે છે. આ બાજુ ગરમીથી બે હાલ બધા તો પેપર લઈ લઈને પવન નાખવા મળે. એટલી બધી ગરમી થાય છે તને?
આને નાખું છે, આ કોણ પવન થાય છે
અરે એ શીખવાડવાનું હોય છોકરાઓને આમ પાવર વિના કઈ રીતના સંઘર્ષનો ટાઈમ છે અત્યારે.
એને લેવાનું.
તો રિસીવને પવન નાખે નેત્ર તો એને તો કેવી મજા આવે. રિસીવને બાકી જલસા છે, 5 3 4 જણા આજુબાજુમાં પવન નાખે. હે તારું કેવું?
રમત થાય ને એને પડ્યો રે એક બાજુ.
હા, એને રમત થાય ને ટાઈમ જાય. અને આ બાજુ મમ્મી બેહી ગયા છે. શું છે મમ્મી, પાવર વિનાનું શું કરવાનું છે એ કઈ વિચાર્યું છે કે નહીં?
બસ કાંઈ નહીં, કાંઈ આપણે કાંઈ હોય તોય ભલે, ન હોય તોય ભલે, વિચારવાનું કાંઈ ન હોય.
રાંધવાનું વિચાર્યું છે કે કઈ?
રાંધવાનું ખાવું હોય ખાઈ, નકર હુઈ જાય.
એવું છે?
પેલા આ યુદ્ધ ને એવું થતું ને મહિનો મહિનો દી પાવર ન હોતા.
હા,
આ ઓલા હમણાં તો તે વાવાઝોડું આવ્યું હતું તો અમરેલી બધે થાંભલા પડી જતા, તો મહિનો લગી પાવર નહોતો આપ્યો, તો એ આવ્યો તો એ લોકોએ કેમ જીવન કાઢ્યું છે?
કોણે કીધું? હા, ઈ લોકોને પછી કઈ કરવાનું ન હોય, બહાર રોડે રખડ્યા રાખે, ખાવા ટાણા ઘરે જાય.
એમ સંઘર્ષ કરતા શીખી જવાનું.
એમાં એવું હોય, આપણે પાણી એવું આવ્યું ત્યારે ક્યાં પાવર હતો?
હા.
રાંધવાનું રસોઈ પાણી ચૂલો ચાલુ હોય એટલે રસોઈ કરી ના ખાધી ને બીજું તો શું હોય.
હજી તો વાત છે, કદાચ રિપેર થઈ જાય ગાઈઝ.
હા,
એમાં એવું છે, સોસાયટીનો મેન વાયર છે ને બળી ગયો છે એમ કહે છે. જોઈ છે કેટલા ટાઈમમાં રિપેર થાય છે. બીજું, કાલના બ્લોગમાં બહુ બધા લોકોએ કોમેન્ટ એવી કરી હતી કે સોનલનો હાથ છે ને સારો થઈ જાય, અમે પ્રાર્થના કરશું ભગવાનનું.
એવું ન કરાય. એમ ન
તારું શું કેવું છે?
<laughs> એટલો બધો નથી કઈ થયો તમ તારે.
હે, અરે એમ નહીં કે તું કહેતી હતી ને, આ ભાઈ જો
થઈ જાય થઈ જાય.
હરખો બેસ.
આમ જો હાથ હાલવા મળ્યો છે હો આનો.
એને નેત્ર હરખો બેસી ભાઈ, ઈ મારશે, એને રમત થાય.
અરે ઓય, અહીંયા અહીંયા અહીંયા.
હું હું
હા, એમ કહું છું કે બહુ બધા લોકો એમ કીધું કે સોનલનો હાથ હરખો થઈ જાય, અમે ભગવાનને પ્રાર્થના કરશું.
હા, થઈ જાય થઈ જાય.
તારું શું કેવું છે? હે, થઈ ગયો એમ કહેતી હતી ને?
થાતો આવે છે, થાતો આવે છે.
પેપર બહુ પવન નાખમાં પાછો દુખવા મળશે એવું છે, ડાબા હાથમાં છે.
એ જમણવા છે, એમાં કઈ વાંધો નથી, ડાબા હાથમાં છે.
તો ગાઈઝ, સોનલને છે ને સવારમાં એમ કહેતી થારો થઈ ગયો ને અત્યારે કેમ કે થઈ જાય એમ,
હું તમને શું કહું, કામમાં ને કામમાં મને ખબર ન પડતી, હું ને એટલે પછી પાછું હોય ને એવું થવા મળે, એટલે પછી હાથને પડે એટલે પછી બધું થાય દુખે.
હું પછી દુખાવો થાય છે એવું છે ને. અને ઘણા લોકોએ ગાઈઝ એનું ઓપરેશન કરાવ્યું હતું કે એમાં એવું કાંઈ ન હોય, નોર્મલ હોય. બે ત્રણ લોકોએ કોમેન્ટ કરી હતી કે ઓપરેશન અમે કરાવ્યું છે, એમાં કાંઈ વાંધો નહીં. તો તારું શું કેવું છે?
આપણે ક્યાં ઓપરેશન કરાવવાનું થતું જ નથી, એમ નામ સારું કરવાની છે.
સોનલને વગર ઓપરેશન સારું કરવાનું પ્રાર્થના કર્યા રાખો એમ.
આ બસ હવે
તો ચાલો ગાઈઝ, આ જો ટેણિયા બેણિયા નેત્ર કાંઈક મેજિક બુક તું બતાવવાનો હતો ને, બતાવી તો ખરા મને.
જા બતાય ફુવાન જા.
નેત્ર આવ્યો ને સવારમાં કે હું કાંઈક મેજિક બુક લઈને આવ્યો છું. હવે હું બુક હોય કોને ખબર. અત્યારે નાના છોકરાના રમકડામાં બહુ આપણે છે ને મેજિક બુક છે ને એ જોઈ, મેં કારી જોઈ નથી, ફર્સ્ટ ટાઈમ જોઉં છું. કોણ લાવ્યું તો મેજિક બુક?
અમે બાપુની તિથિમાં ગયા હતા, ત્યાં અમને મળી ને
હા, ત્યાંથી તમને આપી. હા, સારું કહેવાય. આમાં શું કરવાના આવે મેજિક બુકમાં?
આપણે આ લખવાનું.
લખવાનું આવે એમ કહે છે. નેત્રનો તું આમ ઢીલું ઢીલું, આમ ધીરે ધીરે ન બોલાય. આ રિસીવ કેમ હવારમાં રાયડું નાખતો એમ જોરથી બોલવાનું. હું કેવું તારું? હે, હું કેમ થાય છે, ઠાકલા આવે છે એવું છે.
આને ઉપર કર.
તો જો આ બાજુ છે ને નેત્ર બતાવે છે ચોગડો લખીને. હે, રિસીવ જો ખાતો જાય ને પવન નાખતો જાય. હું
પૂછાઈ ગયું હતું જાતે.
હેનથી ભૂહાય, એને જાતે જ ભૂહાઈ જાય. તો ગાઈઝ જો આવી મેજિક બુક આવે, નાના છોકરા જેની ઘરે છે એને ખબર હશે. મને તો આ પહેલી વાર ખબર હતી. આ બધી એક સરખી જ આવે, અલગ અલગ આવે? તો બધી અલગ અલગ આવે.
અલગ અલગ આવે.
અત્યારે છે ને બહુ જોરદાર છે ને શું કે બુક નીકળી છે, આપણે રીસી વાટું લાવવાની છે. એમાં પાછળ બે સેલ આવે, એ તે જોઈ છે. આમ જો અહીંયા પેલા, ઓય સોનલ, પાછળ બે સેલ આવે અને એ
હમ હમ નથી જોઈ. સેલ પેલા સેલ વાળું પહેલી વાર સાંભળ્યું મેં.
એ દબાવો ને એટલે એ બોલે, બી દબાવો ને બી બોલે, પછી બધા પ્રાણીઓ હોય ને ફૂલ હોય ને એવી. તો એવી બુક છે ને આપણે ટૂંક સમયમાં લાવશું ત્યારે બતાવશું.
હજી નાનો.
કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે તમારો ને સોનલનો અને સંદીપભાઈનો વેઇટ કહેજો. તો ગાઈઝ વેઇટ છે, પગાર છે ને ઉંમર છે, કોઈને પૂછાય નહીં. શું કેવું તારું? હે
સાચી વાત છે, નો પૂછે.
અહીંયા તો જો,
પણ આ કપડા નો પૂછાય, નો પૂછાય.
હે પૂછાય કે ન પૂછાય? કોઈને ન પૂછાય ગાઈઝ. અને એ લોકો એમ કીધું હતું કે સોનલને કે સારું છે કે ડિલિવરી પછી વેઇટ નથી વધ્યો. વધ્યો છે કે નથી વધ્યો?
હા હો, નહીં નથી ભાઈ તો નહીં, ઘટી જાય.
વધ્યો જ નથી. તો શરીર કેમ એમને ફૂલી ગયેલું બતાવે છે?
એટલે ક્યાં ફૂલી ગયેલું હશે?
ફૂલેલું જ છે મમ્મી, પેલા કરતા વધારે જાડી નથી.
મને એમ તો થોડુંક તો સારું થાય જ ને, એટલે વધારે નથી થયું એમ.
પેલા એટલું થોડુંક તો થાય જ ને.
હા વધારે નથી થયું, કારણ કે લાડવા બાડવા છે ને ઓછા ખાધા છે કઈ, એના લાડવા અમે ખાઈ ગયા છીએ એવું છે. એટલે છે ને એનો વજન નથી વધ્યો, અમારો વધી ગયો છે. 9 વાગ્યા ફાઇનલી જમી લીધું ને થોડીક વાર પહેલા જ પાવર આવી ગયો ને જો આ બાજુ બધા લોકો છે ને બેસી ગયા છે. સોનલ બે ગઈ છે. શું બનાવ્યું હતું જમવામાં?
તમે શું ખાધું?
મેં શાન ભાખરી, પછી પાછળથી કઈ નવું નહોતું બનાવ્યું ને એમ?
અંધારામાં બનાવ્યું?
સેવ ટમેટાનું શાક હતું, સેવ ટમેટા.
હે સેવ ટમેટાનું શાક બનાવ્યું, તે સેવ ટમેટાનું શાક હતું તમે તે. અને આ બાજુ જો રિશીવભાઈ રમે છે. રિશીવભાઈ, રિશી હાલો, શું છે? ના બાજુ જો નેત્ર એવો છે. તને હોરવું અહીંયા કે ન હોરવું? હે હોરવું? મજા આવી ગઈ? રોકાવાનું છે ને જી? કેટલા દી? એક જ દી? લ્યો, એક એક દી વધતા જાય છે.
એક આંગળી વધતી ગઈ. હા,
જેમ હજી કાલ રોકાય ને પછી એને એમ થાય કે એક આંગળી વધારે એક ઓછી કરવી. તારું શું કેવું? હે
જેટલું રોકાય કાલ આપણે ઈ બાજુ જવાનું છે.
હા, કાલ અમારે જો કે ત્યાં જ જવાનું, તમારે શેરીમાં જવાનું છે અમારે જમવા. હે નેત્ર અહીંયા છે ને કેમેરો સામો આવે ને એટલે ધીરું ધીરું બોલે. અકર કેટલી જોરથી રાયડું નાખતો હોય ત્યાં. હે તું કાંઈક શીખવાડતી હોય ને કે જોરથી બોલાય એમ?
કાંઈ તમે શીખવાડજો હવે.
હે જોરથી બોલવાનું, ધીરે ધીરે નહીં બોલવાનું. આમ બોલવી ને એટલે બધાને સંભળાવવું જોઈએ. હે ને ક્લાસમાં જોરથી બોલ કે ધીરે ધીરે?
ત્યાં તો
ધીરે. આ બાજુ આ ભાઈને કઈ હક નથી, જો બધું પાડા પાડ થાય છે. ગાઈઝ કાલના વ્લોગમાં છે ને એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલના હાથમાં મેડિકલમાંથી બાટોનો પાટો બાંધો તો સારો થઈ જાય. એવું કઈ પાટો આવે મમ્મી?
ગરમ પાટો આવતો છે, બીજો કેવો આવે?
હે એવો આવે?
મેં કઈ જોયું નથી.
મેં એક પાટો એવો જોયેલો છે કે પેલા છે ને કોકને વાહો દુખતો ને એવું દુખતું ને ત્યારે એ પાટો ઓલો જાળી જાળી વાળો પાટો આવે ને એ બાંધતા.
એ તો પટ્ટી આવે, પટ્ટી લગાવવાની, પટ્ટી લગાવવાની આવે.
એને શું કે એ પટ્ટી શું આવતી તો એ કહેતા છે.
કોને ખબર ઈ હોય કે પટ્ટો હોય એમ હોય ને, ગરમ પટ્ટો આવે.
તો હાથમાં તો ગાઈઝ પટ્ટો ન આવે,
આ ગરમ પટ્ટો હોય ને એ બાંધી દેવાનો.
પગ થોડો દુખે છે, હાથ દુખે છે.
હવે કાંઈ જરૂર નહીં પડે ને પણ
હવે કઈ જરૂર નહીં પડે દવા પી. કેમ લાગ્યું?
એ તો આપણે પાટો પડ્યો જ છે ને.
અરે લાગ્યું કેમ એમ? પાટો બાંધવાની ક્યાં વાત છે?
હું એમ અત્યારે કઈ વાંધો નહીં.
રેડી થઈ ગયું. સાંજે અને સાંજે ખબર પડે. અત્યારે એ ઓફ મોડમાં હોય ને ત્યારે ન દુખે, સવાર ઉઠે ને ત્યારે દુખે, જ્યારે દુખે રાતે ખબર પડે.
રાતે એવું ખબર પડે કેમ
જો કે મને એમ છે દવાથી સારું થઈ જ જાય 100%.
થઈ જાય.
તો ડૉક્ટરે દવા લખીને આપી હોય, એણે એમ કીધું તું એવો નોર્મલ છે, જો જોઈન્ટ શું કહેવાય હાડક્યારે સોટી જ ગયા હોય ને તો એમ જ કહે કે દવા આપશું ને તો ફેર નહીં પડે.
એટલું બધું ક્યાં ઓલું
હે ને
એ તો એને ક્યાં એટલું બધું કીધું છે, નોર્મલ છે એમ જ કીધું છે ને.
તે ઓલા એક્સરેમાં જોયું તું કે નહીં?
એમાં ક્યાં બધું એક સરખું લાગે છે, કઈ ખબર નથી એમાં કેવું,
તને નથી દેખાતું
આપણને કાંઈ ન ખબર પડે એમાં.
એમાં આપણે ન ખબર પડે.
નહીં?
ડોક્ટર સિંધે તો જ ખબર પડે, એમાં આપણે હાથે ન પડે.
હા ગાઈઝ, મને એ નથી ખબર પડતી. પેલા કેવું હતું ખબર, એક્સરે ગમે કરાવીને આવે ને ઘરમાં તો આખું ઘર જોવે આમ ઊંચું કરી કરીને, આપને એમ થાય આમાં શું ખબર પડતી છે. મારો હાથ ભાંગ્યો ને તે મને જે તિરાડ હતી ને એ ન દેખાડી. ડોક્ટરે ઓલામાં સડાવ્યું અને એને બતાવીને તે ખબર પડી. હે અમ્મી, તો આ બધા ઘરવાળા કેમ જોતા છે?
એમ જ હોય આપણને. એ તો પછી સિંધી હોય ને એકા બીજાને એટલે જોતા હોય કે હા અહીંયા છે એમ.
તારું શું કેવું?
અમુક ને ખ્યાલ આવી જતો હોય.
અને ગાઈઝ, કાલના બ્લોગમાં છે ને સોનલની ફેંકી વિશે બહુ સારી સારી કોમેન્ટ આવી. ફેંકી જોરદાર બનાવી હતી એકદમ. અમે મેંદો નહોતો યુઝ કર્યો ને એટલો ખાલી ડિફરન્ટ હતો, પણ અમારે મેંદો ખાવો નહોતો. મેંદો ખાવો હોય ને તો અમે રેડીમેડ જ ફેંકી ખાઈ આવી. હે ને જોવા વાળાને એમ લાગ્યું કે સોનલે જોરદાર ફેંકી બનાવી.
હમ. નકરો મેંદો નાખ્યો તો વધારે આમ થોડોક અલગ સ્વાદ આવતો આવે.
તો હવે નેક્સ્ટ રેસીપી કે આપશું કહી દે હાલ.
હમણાં હવે 2-3 દી, 2 દી પાછું જમવા જવાનું છે.
હા ગાઈઝ, કાલનો દિવસ એવો છે, કાલ મારા કાકા ત્યાં જમવા જવાનું છે સાંજે. હવે કાલ પછી ફાર્મમાં જવાનો પ્લાન છે, જો બને તો. મમ્મીને એના ફોન આવ્યો છે, હવે મમ્મીને પૂછી લઈ. નથી આવ્યો હજી, ફાઇનલ નથી થયું લાગતું.
નથી આવ્યો હોય. નહીં, હવે કાલ ખબર પડે ને.
કેમ કાલ ખબર પડે?
એમ જ ને, પ્રમદી જવાનું હોય એટલે કાલ ખબર પડે.
તો ગાઈઝ કાલ ખબર પડશે ફાર્મમાં જઈશું કે નહીં. આજનો વ્લોગ છે ને બહુ નાનો આવ્યો, કારણ કે આજ આખો દિવસ છે ને પાવર નહોતો. તો ચાલો એની સાથે આજનો વ્લોગ હવે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.